નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ભારત એક મહાન દેશ છે, ટ્રમ્પે શાહબાઝ શરીફની સામે પીએમ મોદીના કર્યા વખાણ, જોતા રહી ગયા પાકિસ્તાન પીએમ. બિહારમાં તેજસ્વી યાદવ રાઘોપુર બેઠક પરથી લડશે ચૂંટણી, પંદર ઓક્ટોબરે નોંધાશે ઉમેદવારી. રાજકોટ યાર્ડમાં દિવાળી પૂર્વે એક લાખ ક્વિન્ટલ મગફળી અને કપાસનું વેચાણ. ગુજરાતના મંત્રીમંડળના નવા સરપ્રાઇઝ નામોની એન્ટ્રી, સૌરાષ્ટ્ર અને લેવા પાટીદાર ફેક્ટર પર ફોકસ રહેશે. બોટાદની બબાલ વચ્ચે રાજુ કરપડા અને પરવીન રામનું એલાન, ભૂગર્ભમાં ઉતરેલા બંને નેતાઓ બેસશે ઉપવાસ પર. હવે સીધું યુદ્ધ, ચીને તેર ફાઇટર જેટ અને છ જહાજો મોકલીને વિશ્વભરમાં મચાવી હલચલ. બિહાર વિધાનસભા ચૂંટણીમાં એકોતેર ઉમેદવારોની ભાજપની પ્રથમ યાદી જાહેર, સમ્રાટ ચૌધરીને સાપુતારાથી મેદાનમાં ઉતાર્યા. વિશાખાપટ્ટનમમાં દેશનું સૌથી મોટું ડેટા સેન્ટર સ્કેમ બનાવશે, અદાણી અને ગૂગલે કરી મોટી ડીલ. બિહારમાં સીએમ હાઉસની બહાર જ ધરણા પર બેઠા જેડીયુ ધારાસભ્ય, કહ્યું ટિકિટ લીધા વિના અહીંથી નહીં જાઉં. સાળંગપુર હનુમાન મંદિરની નજીક લારી ગલ્લા પર પ્રતિબંધમાં દખલ કરવાનો હાઈકોર્ટનો ઇનકાર. ભાજપના દિગ્ગજ નેતા ગિરિરાજ સિંહનું વિસ્ફોટક નિવેદન, પોતાના જ પક્ષ બીજેપીને આપી ચેતવણી. યોગી સરકારની મોટી જાહેરાત, સરકારી કર્મચારીઓને ત્રીસ દિવસના પગારના આધારે બોનસ મળશે. અંગ્રેજોને પણ શરમાવે તેવું કૃત્ય, હળદરની બબાલ મુદ્દે ગોપાલ ઇટાલિયાના સરકાર અને પોલીસ પર ગંભીર આક્ષેપો. યુદ્ધ ખૂબ જ નાજુક સ્થિતિમાં પહોંચ્યું, અમેરિકા યુક્રેનને આપશે ઘાતક ટોમહોક મિસાઇલ, રશિયાએ આપી ગંભીર ચેતવણી. સુરતની સરકારી પ્રાથમિક શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીના સંમેલનમાં પીરસાયું નોનવેજ. રાજકોટમાં આયોજિત ગુજરાત જોડો સભામાં આપ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કર્યો ચોંકાવનારો ખુલાસો. બોટાદમાં ખેડૂત અને પોલીસ વચ્ચે બબાલ બાદ ચૈતર વસાવા મેદાને, આપના કાર્યકર્તાઓ સાથે રહીને તાનાશાહીનો કર્યો વિરોધ. રોકોના ફેન્સને મોટો ઝટકો, વર્લ્ડ કપ બે હજાર સત્યાવીસ નહીં રમે રોહિત કોહલી, રવિ શાસ્ત્રીએ કરી ભવિષ્યવાણી. તે ડ્રામા કરશે, બાબર આઝમની જાહેરમાં અપમાન, માઇક બંધ કરવાનું ભૂલ્યા પૂર્વ પાકિસ્તાની કેપ્ટન. ટ્રમ્પે ચીન પર સો ટકા ટેરિફ લાદતા જાપાનથી હોંગકોંગ સુધી એશિયા બજારો તૂટ્યા, મચ્યો હાહાકાર.
બોટાદની મહાપંચાયતમાં હિંસક અથડામણ મામલે આપના નેતાઓ સહિત પંચ્યાસી લોકો સામે હત્યાના પ્રયાસની એફઆઈઆર નોંધી. આસામની વસ્તી પર હેમંત બિસ્વા શર્માનો મોટો દાવો, હિન્દુ વસ્તી ઘટીને થઈ ચાલીસ ટકા અને મુસ્લિમ વસ્તી ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા પહોંચી. સત્તાધારી પક્ષનો બળવો, નર્મદામાં સાંસદ મનસુખ વસાવાએ વેપારીઓ અને અધિકારીઓને જાહેરમાં ચીમકી આપી, અમને છંછેડતા નહીં. એનડીએમાં ભંગાણના એંધાણ, ઓમપ્રકાશ રાજભરની ગઠબંધન તોડવાની ધમકી, કહ્યું બિહારમાં ચાર પાંચ બેઠકો આપો નહીં તો એકસો ત્રેપન બેઠકો પર લડીશું. ટેરિફથી ભારત પાકિસ્તાન સંઘર્ષ ચોવીસ કલાકમાં ઉકેલાયો, ડોનાલ્ડ ટ્રમ્પે ફરી કર્યો દાવો. નાગેશ્રી ચોટીલા નેશનલ હાઈવેમાં જસદણની જમીન સંપાદનમાં વીસ બિનખેતી ફાઇલો મુકાતા ચકચાર. ગાઝામાં નવો ડખો શરૂ, હમાસ અને દુધમુસ જાતિ વચ્ચે ગોળીબારમાં સત્યાવીસ લોકોના મોત. વડોદરામાં ભાજપના ઝંડા લગાવવા માટે કોર્પોરેશનના કર્મચારીઓને કામે લગાડતા ભારે ઓહાપોહ, કામગીરી અટકાવાઈ. વિસાવદરવાળી નહીં પણ નેપાળવાળી થશે, હળવદ ધાંગધ્રાના એમએલએ વિરુદ્ધ સોશિયલ મીડિયામાં લોકોનો બળાપો. સિક્કા નગરપાલિકાના કારોબારી ચેરમેન સહિત આઠ કોર્પોરેટરો કોંગ્રેસમાં જોડાતા રાજકીય ભૂકંપ. ગૂગલ મેપની થશે છૂટી, અરેટાઈ બાદ હવે યુઝ કરી શકાશે સ્વદેશી ભારતીય મેપ મેપ્સ. અમેરિકાએ પણ હિન્દ મહાસાગરમાં જાસૂસી શરૂ કરી. પીએમ નરેન્દ્ર મોદી એકત્રીસ ઓક્ટોબરે આવશે ગુજરાતની મુલાકાતે, રાજવી પરિવારોની યાદમાં મ્યુઝિયમનું ખાતમુહૂર્ત કરશે. યુપીઆઈ યુઝરો માટે નવા ફીચર, હવે એપ બદલ્યા વિના જોઈ શકશો બીજા એપના ટ્રાન્ઝેક્શન. નીતિશ કુમારને હટાવવાની ઝુંબેશ પૂર્ણ, એનડીએમાં સીટ વહેંચણી પર પપ્પુ યાદવે આવું કહ્યું. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત દેશભરમાં પદયાત્રા સહિત કાર્યક્રમોનું આયોજન. નોકરીના આધારે મળતા ગ્રીન કાર્ડની બદલાઈ શકે છે શરતો, ટ્રમ્પ સરકાર લાવી રહી છે નવા નિયમો. બોટાદમાં ઘર્ષણની ઘટનાથી રોષ, વડોદરામાં આમ આદમી પાર્ટીનું કાળી પટ્ટી બાંધીને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન. ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો, IT return અને ઓડિટ વચ્ચે એક મહિનાનો ગાળો ફરજિયાત. બિહાર વિધાનસભા ચૂંટણી માટે પ્રશાંત કિશોરની જનસુરાજે પાંસઠ ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી. ગોધરામાં રેલવે ગુના આચરનાર ગેંગ સામે પ્રથમવાર ગુજસીટોક હેઠળ કાર્યવાહી, છ આરોપીઓ સામે ગુનો.
તમિલનાડુમાં વિજયની રેલી સમયે સર્જાયેલા ભાગદોડમાં ચાલીસથી વધુના ભોગ લેનાર દુર્ઘટનામાં સીબીઆઈ તપાસ થશે. ખેડૂતો માટે મહત્વના સમાચાર, ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈને રાજ્ય સરકારની મહત્વની બેઠક. ગોપાલ ઇટાલિયાએ રાજકોટમાં વિસાવદરવાળી થવાના આપ્યા સંકેતો, કહ્યું અહીંયા પરિવર્તન આવી રહ્યું છે. ચોટીલા રાજકોટ હાઈવેની અનેક હોટલોમાં ગેરકાયદેસર વેપારનું હબ, બાયોડીઝલ કૌભાંડ ઝડપાયું. સુરતમાં બીજેપીના નેતા યોગેશ પટેલ બન્યો ગુંડો, જમીન વિવાદમાં વ્યાજખોરો સાથે મળીને યુવકો પર કર્યો હુમલો. આરએસએસના કેમ્પમાં બાળપણથી જ જાતીય શોષણ કરાયું હોવાનો આરોપ મૂકીને કેરળના છવ્વીસ વર્ષના યુવાને આત્મહત્યા કરી. ટીસીએસની મોટી ઘોષણા, ચોપન હજાર કરોડ રૂપિયાના રોકાણથી બનાવશે સોવરિન ડેટા સેન્ટર, ભારત બનશે એઆઈ હબ. તેજસ્વી યાદવે ભાજપ પર નિશાન સાધ્યું, કહ્યું તોફાનો સામે લડવાની મજા કંઈક અલગ જ છે, અમે સંઘર્ષનો માર્ગ પસંદ કરીએ છીએ. ગુજરાત મોડલ ફેલ, બિહારમાં ઉમેદવારોની પસંદગીમાં ભાજપ નહીં અપનાવે આ ફોર્મ્યુલા. બનાસકાંઠા જિલ્લામાં મગફળીના ઉત્પાદનમાં ઘટાડો નોંધાતા ખેડૂતોની હાલત કફોડી બની. મહારાષ્ટ્રમાં નાના કદની માછલીઓ પકડવા પર કડક પ્રતિબંધ, સરકાર નક્કી કરશે કદ. સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીના મતચોરીના આરોપોથી જોડાયેલી અરજીઓ ફગાવી. દિવાળી પહેલા સાત કરોડ કર્મચારીઓ માટે ખુશખબર, સરકારે પીએફના નિયમોમાં કર્યો મોટો ફેરફાર. હડદડ ગામે થયેલ હિંસક હુમલા મામલે કોંગ્રેસ આવ્યું મેદાને, આરોગ્ય મંત્રીએ આને પૂર્વ આયોજિત કાવતરું ગણાવ્યું. બાબરા માર્કેટ યાર્ડમાં કપાસની બમ્પર આવક વખતે વેપારીઓને કડદો નહીં કાપવા સૂચના. ભુજમાં ભારતીય કિસાન સંઘની બેઠક, પંદરમી સુધીમાં પ્રશ્નો નહીં ઉકેલાય તો સોળમીથી જનજાગૃતિ આંદોલનની ચીમકી.